ગુજરાતની અંદર પણ એના ખૂણે ખૂણે ક્યાંક ક્યાંક છૂટું છૂટું બિહાર ધબકે છે એ આપણું રાજ્ય અને રાજ્યના અમુક નેતાઓ વારંવાર સાબિત કરતા આવ્યા છે. દાહોદમાં લોકસભા 2024ની ચૂંટણીમાં પરથમપુર પંચાયતમાં એક છોકરો નેતાનો ગયો અને પછી એણે ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કર્યું બોગસ વોટિંગ કરતા એટલો આત્મવિશ્વાસ એને આ જ રાજ્યમાંથી મળ્યો. એ આત્મવિશ્વાસનું નિશાન વિસાવદર સુધી પણ પહોંચ્યું, પણ જો કે ઇલેક્શન કમિશને એમાં કાર્યવાહી કરી. શરૂઆતમાં કરીશું એના વિશે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. નવા વાઘણી અને માલીડા ગામમાં વિસાવદરમાં આજે ચૂંટણી થઈ અને હવે પૂરી થઈ ગઈ હશે અત્યાર સુધીમાં. એના આંકડાઓ પણ થોડા સમયમાં ફાઇનલ સામે આવી જશે. એક આખા વિધાનસભા ક્ષેત્રમાં ચૂંટણી યોજાય, લોકો હોશે હોશે તો ખુશીથી ને ક્યાંક દુઃખથી કે ક્યાંક ફરજના ભાગરૂપે પણ એ વોટ આપવા માટે જાય. એ વોટ આપીને આવે અને પછી ખબર પડે કે નેતાને મનમાં એવી તાનાશાહી ઘૂસી હશે કે એ ગયા ત્યાં અને પછી એમણે બોગસ વોટિંગ કરાવ્યું. એ આરોપ તો દરેક વખતે લાગે, પણ એને સાબિત કરાય એટલી તીવ્રતાથી સામેની પાર્ટીવાળા નેતાઓ લડાઈ આપે, એ સાબિત કરે, ઇલેક્શન કમિશન એ વાતને ગ્રાહ્ય રાખે અને પછી ત્યાં ફરીથી મતદાન થાય. આ ગુજરાતને અને ગુજરાતની લોકતાંત્રિક વ્યવસ્થાઓને શોભે છે? એ ગુજરાત જે ગાંધી સરદારનું ગુજરાત આપણે કહીએ છીએ, એ ગુજરાત કે જેના આટલા લાંબા ઇતિહાસની સરસ જય જય ગરવી ગુજરાત કરીને આપણે કવિતાઓ કરીએ છીએ, એ ગુજરાતમાં એ જુનાગઢ પાસે વિસાવદરમાં જ્યારે આવું થાય ત્યારે સવાલો બહુ તીવ્ર છે. આરોપ કોના પર લાગ્યો છે? કોઈ નેતાના સમર્થક પર કે લોકલ ગુંડા પર નથી. આરોપ લાગ્યો છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પર કે કિરીટ પટેલ એમના 25-30 ગુંડા જેવા માણસોને લઈને ગયા, પ્રિસાઇડિંગ ઓફિસરને લાફો માર્યો, ત્યાં જબરદસ્તી કરી અને પછી ત્યાં જગ્યાએ ઘૂસીને એમણે વોટિંગ કરાવ્યું. આરોપ બે ગામના નહોતા લાગ્યા. એમણે બહુ લાંબી યાદી આપી હતી કે આટલે આટલા બૂથ પર એમણે આ કર્યું છે, પણ છતાંય બે બૂથ પર તો પ્રિસાઇડિંગ ઓફિસર અને ઉમેદવારે બંનેની વાંધા અરજી ત્યાં ગ્રાહ્ય રખાઈ અને ત્યાં ફરીથી મતદાન થયું. આ થાય એટલે તમે વિચારો કે ગુજરાત રાજ્યમાં અને કોઈ પણ જગ્યાએ આપણે જ્યારે એવું કહીએ કે ચૂંટણીઓ બહુ નિષ્પક્ષ રીતે થાય છે અને ત્યાં બહુ બાહુબળ કે પૈસાના બળ કામ નથી લાગતા, તો ગુડ મોર્નિંગ, જાગી જાઓ. આપણે એક અલગ સમાજમાં અને જીવનમાં આવી રહ્યા છીએ. ચૂંટણીઓ પૈસા વગર લડાતી જ નથી. જો તમારી પાસે પૈસા નથી ને તમને એવો વિચાર આવે છે કે તમે નેતા બનશો તો તમે ખાંડ ખાઈ રહ્યા છો. એટલા માટે કેમ કે હવે બધું જ તમારી પાસે કરોડો રૂપિયા હોય ત્યારે તો તમે ગામમાં સરપંચ બનવાનું વિચારી શકો. એવા સમયમાં તમે વિધાનસભા લડો કે પછી લોકસભા લડો એ બહુ દૂરની વાત થઈ ગઈ છે. રાજ્યસભામાં એ કેટલા દાન આપવા પડતા હશે પાર્ટીઓને એ પણ બહુ જ અલગ વિષય છે. એવા સમયમાં આ સ્થિતિ જ્યારે સામે આવે ત્યારે બહુ જ બધા પ્રશ્નો છોડીને જાય છે. વિસાવદરમાં કોણ જીતશે એ બહુ જ ગૌણ સવાલ છે, કેમ કે એ તો ઈવીએમમાં કેદ થઈ ગયું છે. બંને ત્રણેય ઉમેદવારને બાકીના જેટલા ઉમેદવારો અપક્ષ ઉભા રહ્યા અને નોટા અને બધા ભેગા કરીએ તો એ બધાનું ભાવિ છે ઈવીએમમાં કેદ છે. એ ખુલી જવાનું છે સોમવારે, ખબર પડી જવાની છે કે વિસાવદરમાં કોણ 2-2.5 વર્ષ માટે ધારાસભ્ય બનવાનું છે. ધારાસભ્ય કોઈ પણ બને, કશું ઉખાડી લેશે કે વિધાનસભા ક્ષેત્રનું કોઈ કલ્યાણ કરી લેશે એ વાત, એ આશા બહુ દેખાતી નથી. એવા સમયમાં જ્યારે લોકતંત્રમાં 2.5 વર્ષ મળવા છતાં નેતા કશુંક બદલી શકશે એવી આશા જ નકામી દેખાતી હોય, એવી સ્થિતિમાં ચૂંટણીઓ પણ જ્યારે આ સ્થિતિમાં આવીને ઊભી રહે ત્યારે આપણને થાય કે આપણે બાહુબળ માટે દરેક વખતે બિહાર યુપીને જ શું કામ યાદ કરીએ છીએ? આપણે ગુજરાતના જ કિસ્સાઓ યાદ કરીશું તો આપણને સમજાશે કે તમે જેવી શહેરોની બોર્ડર ક્રોસ કરો છો અથવા અમુક વિસ્તારોની સરહદ ક્રોસ કરો છો, એને પાર જેવા જાઓ છો, તરત જ તમને એવું લાગે છે કે તમારું રાજ્ય બદલાઈ ગયું છે. તમને એક સમજાતું નથી કે તમે જે ગુજરાત રાજ્યની છબી બનાવી રાખી છે એ અને ત્યાં જમીન પરની વાસ્તવિકતા એ બે મેચ કેમ નથી થતી એકબીજાની સાથે. પ્રશ્ન માત્ર બાહુબળનો કે પછી દાદાગીરીથી થતી ચૂંટણીઓનો નથી. બીજું કે આ બાહુબળ માત્ર એક જ પાર્ટીમાં નથી, જે ક્ષેત્રમાં જે શક્તિશાળી એ વધારે સાબિત કરે છે. પણ ગુજરાતમાં તો 30 વર્ષથી ભાજપનું શાસન છે. 28 વર્ષ કરતાં વધારે તમારી સાતત્ય સાથેની સત્તા રહી હોય ને તોય વિસાવદરમાં રસ્તા ન હોય અને તોય બોગસ વોટિંગ થતું હોય તો પછી ભારતીય જનતા પાર્ટી કઈ રીતે પોતાની જાતને જવાબ આપી શકતી હશે? પણ છતાંય વાત એ છે કે નેતાઓને પ્રશ્ન જ ક્યાં થાય છે? એમના અંતરાત્મા તો કશુંક જોઈતું હોય ત્યારે જાગે છે. એમના અંતરાત્મા જાગે છે, પણ એ ક્યારે જાગે છે કે જ્યારે એમને પાર્ટી પાસેથી કોઈ અપેક્ષા હોય ને મળે નહીં ત્યારે. ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસના નેતા બંને બે વિપક્ષના નેતાઓ હતા કે જે ચૂંટણી લડી રહ્યા હતા. ત્રણેય ઉમેદવારો હતા વિસાવદરની જનતા માટે. તો એમાંથી એક ઉમેદવારે એટલે કે ગોપાલ ઇટાલિયાએ જે પ્રશ્ન કર્યો, એમણે બીજો એક પ્રશ્ન કર્યો છે ને એ પ્રશ્ન ઈચ્છા શક્તિ પર બહુ મોટો આધાર ને મદાર રાખે છે. ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક જિલ્લામાં, એટલે અતિ પછાત જિલ્લામાં પણ જ્યાં સામાન્ય માણસો, અનેક માણસો એવા હશે કે જે એની આંતરડી કકળતી હશે, એ ભૂખ્યા રહેતા હશે, એમનો જઠરાગ્નિ દરરોજ બૂમો પાડતો હશે, એમને બે ટંક જમવાનું નહીં મળતું હોય, એવા જિલ્લાઓમાં પણ ભારતીય જનતા પાર્ટીના સુપર ડુપર અદ્ભુત કાર્યાલયો બન્યા છે. પણ આ રાજ્યમાં અનેક તમને એવી સરકારી શાળાઓ કે પછી સરકારી ઇમારતો, કોઈ પણ એક તમારું આરોગ્ય કેન્દ્ર હોય કે બાકીની સુવિધાઓવાળા જે સરકારી ઇમારતો છે એવી મળી જવાની છે કે જ્યાં આજે જર્જરી થશે બિલ્ડિંગ. હજી હમણાં જ કચ્છમાંથી એક ઘટના સામે આવી કે છત પરથી પોપડું પડ્યું અને બાળકોને વાગ્યું, એ શાળામાં ભણવા ગયેલા બાળકો હતા. આવી સ્થિતિમાં એક બાજુ આપણી સરકારી શાળાઓ હોય અને એક બાજુ જે પાર્ટી શાસનમાં છે એના કાર્યાલયો હોય, આ બંને તમે જ્યારે જુઓ ત્યારે તમને પ્રશ્ન થવો બહુ જ સ્વાભાવિક છે કે તમે સ્વકલ્યાણ પૂરતા સીમિત કેમ રહ્યા? ભારતીય જનતા પાર્ટી જે પંચનિષ્ઠામાં માને છે કે પછી જે એકાત્મ માનવવાદમાં માને છે અથવા એવું કહે છે કે અમે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની વિચારધારા પર ચાલીએ છીએ, તો એ તો કહે છે કે કતારમાં ઉભેલા છેલ્લા માણસનો વિકાસ થાય એનાથી શરૂઆત થાય છે અંત્યોદયની. તો અંત્યોદય આ નથી. એ બહુ જ બધા પ્રશ્નો છે એ છૂટી રહ્યા છે. વિસાવદરના પરિણામો જેના પણ પક્ષમાં આવે, બહુ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની બહુ મોટી તાકાત છે. એની પાસે કાર્યકર્તા છે જે બૂથ પર જઈને કામ કરે છે, એની પાસે વિચારધારા માટે જોડાયેલા માણસો છે અને આટલા વર્ષો પછી પણ વિચારધારા સાથે જોડાયેલા કાર્યકર્તાઓ તમારી સાથે ટકી રહેવા એ બહુ જ મોટી રાજનૈતિક સિદ્ધિ છે જે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને મળી છે. ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું, એ સિવાય શું પ્રતિક્રિયાઓ આવી ત્યાંથી સાંભળીએ, કરીએ એના પર નજર.
જે મેં અજાણ્યા માણસ સાથે ચર્ચા કરી કે આ ગામમાં સ્કૂલ શું છે, કેમ છે, બધું પૂછ્યું.
એટલે એમણે કીધું કે આ ગામમાં 1થી 7 ધોરણ સુધીની આ સ્કૂલ છે. તો મેં એમને પૂછ્યું કે અહીંયા ક્લાસરૂમ તો બે જ દેખાય છે મને, અને બંને ક્લાસરૂમ એક જ બિલ્ડિંગમાં નહીં, અલગ અલગ બિલ્ડિંગમાં. એક જૂનું બિલ્ડિંગ, એમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક ક્લાસરૂમ, એક નવું બિલ્ડિંગ, એમાં પણ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક ક્લાસરૂમ, અને એ મેં બે અલગ અલગ રૂમ જોયા. એટલે મેં પૂછ્યું કે બે ક્લાસરૂમની અંદર 1થી 7 ધોરણની સ્કૂલ છે? તો એમણે મને કીધું કે ના, બે નથી, ત્રણ ક્લાસરૂમ છે. તો ત્રીજો ક્યાં છે? એટલે એણે કીધું ઉપર. એટલે એક બિલ્ડિંગ ને બે માળનું હતું, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક ક્લાસરૂમ, પહેલા માળે એક ક્લાસરૂમ, એક જૂનવાણી બિલ્ડિંગ એમાં એક ક્લાસરૂમ. ટોટલ વાઘણિયા ગામની અંદર ત્રણ ક્લાસરૂમની અંદર 1થી 7 ધોરણની સ્કૂલ ચાલુ છે. તો મેં પૂછ્યું ત્યાં એ માણસ જે હતા એમને કે તો કેવી રીતે બધા છોકરાઓ બેસે? એટલે એમણે કીધું કે પહેલું બીજું ધોરણ એક રૂમમાં, ત્રીજું ચોથું ધોરણ એક રૂમમાં, અને પાંચમું, છઠ્ઠું અને સાતમું આટલા ધોરણ એક રૂમમાં. 30-35 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. જિલ્લે જિલ્લે 5 સ્ટાર હોટલને પણ ટક્કર મારે એવા ભાજપના કમલમ કાર્યાલયો બન્યા છે. ભાજપના તમામ જે કાંઈ પણ નેતાઓ હતા એ બધા પાસે આલિશાન લક્ઝરિયસ લાઈફ જીવી શકે એટલા રૂપિયા છે. 35 વર્ષ સુધી પોતાનું સારું કર્યું. વાઘણિયા ગામમાં કિરીટ પટેલ પોતાના ગુંડા લઈને પ્રિસાઇડિંગ ઓફિસરને કિરીટ પટેલે પોતે લાફા માર્યા. બોગસ મતદાન કરીને ચૂંટણી જીતવી છે, પણ ચૂંટણી જીત્યા પછી ગામની સરકારી સ્કૂલના ક્લાસરૂમ બનતા નથી. તો શું મતલબ છે આ ચૂંટણી, આ લોકશાહી, આ બધી ભારત માતાની જય બોલવાનો અર્થ શું છે?